Hello friends, welcome back to Sems Kitchen. આ સિઝનમાં અત્યારે ઉનાળામાં ફુદીનો ખૂબ જ સરસ મળતો હોય છે, તો આ જ ફુદીનાને આપણે એકદમ ડ્રાય પાવડર કરી અને આખું વરસ વાપરી શકીએ તેના માટે હું વિડીયો લઈને આવી છું, તો જોઈ લઈએ. ફુદીનાનો પાવડર બનાવવા માટે સૌથી પહેલાં બધા જ ફુદીનાના પાન જે છે એને ડાળીથી અલગ કરી દીધા છે અને હવે આ પાનને આપણે સરસ આવી રીતે જે કાણાવાળી જાળી કે કંઈ પણ હોય તમારા પાસે એમાં એને સરસથી ધોઈ લઈશું. સૌથી ફુદીનો ચોખ્ખા પાણીથી ધોવાઈ ગયો છે, એટલે જે પણ અંદર ધૂળ કે એ બધું હશે એ નીકળી જશે. હવે આને આપણે એકદમ કોટનનું જે કપડું હોય, મલમલનું, એવા કપડામાં આને આપણે પંખા નીચે છૂટી છૂટું પાથરી લઈએ અને એને આપણે અડધો એક કલાક સુધી બધું જ પાણી નીતરવા આવી રીતે એને રાખી દઈએ. એના ઉપર બીજું કોટનનું કપડું અથવા તો આવી રીતે એને આપણે ઢાંકી અને થોડું બધું જ પાણી એકદમ આ કોટનનું કપડું ચૂસી લેશે. હવે આને આપણે અડધો કલાક આમ જ રહેવા દઈએ. કલાક પછી અહીંયા આપણો ફુદીનો જે છે એ બધો જ એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે, એટલે સહેજ પણ ફુદીનામાં હવે પાણી નથી. હવે જો અહીંયા આગળ આપણે બે રીતથી ફુદીનાને આજે સુકવણી કરશું. પહેલી એવી રીત છે કે આને આપણે આમ જ પંખા નીચે એ કોટનના કાપડમાં આવી જ રીતે સેમ એકથી દોઢ દિવસ સુધી આને આવી રીતે રાખીશું તો પણ આપણું જે આ બધો જ ફુદીનો છે એ બીજા દિવસે સવારે એકદમ સુકાઈ જશે અને આપણે પછી એનો પાવડર કરી શકીશું. હા, આને આપણે તડકામાં તો બિલકુલ જ નથી સુકવવાનો, કારણ કે તડકામાં આને સુકવશું તો એ તરત જ કાળો પડી જશે. આવી જ રીતે પંખામાં એને દોઢ દિવસ સુધી રાખી દઈશું તો ફક્ત દોઢ દિવસમાં તો આપણો ફુદીનો આમ જ સરસ જ એનો સુકાઈ જશે. અને પણ આજે આપણે અહીંયા ઇન્સ્ટન્ટ એટલે કે માઇક્રોવેવમાં કરવાના છીએ. હવે એના માટે આપણે કોઈ પણ માઇક્રોવેવ પ્રૂફ પ્લેટ કે કાચની પ્લેટ હોય કે માઇક્રોવેવ પ્રૂફ કોઈ પણ પ્લેટ હોય, ફુદીનો ધીરે ધીરે આવી રીતે છૂટો છૂટો આપણે એ પ્લેટમાં લઈ લેવાનો છે. હવે અહીંયા જ ફુદીનો આ પ્લેટમાં આવી ગયો છે. હવે આપણે આને માઇક્રોવેવમાં રાખીએ. અહીંયા આને આપણે બહુ વધારે નથી ભરી દેવાનો, એકદમ થોડું થોડું, એટલે કે એક જ લેયર ફુદીનાનું પ્લેટમાં થાય એવી જ રીતે એને ભરવાનો છે, એટલે થોડો છૂટો છૂટો રાખવાનો છે. હવે આપણે ફુદીનાને માઇક્રોવેવમાં રાખી દઈએ. અહીંયા આપણે એને આવી રીતે પ્લેટમાં વચ્ચે મૂકી અને ત્રીસ ત્રીસ સેકન્ડ માટે એને માઇક્રોવેવ કરી લઈએ અને પછી પાછું એને બધું થોડું હલાવી અને ફરી ત્રીસ સેકન્ડ માટે આપણે એને માઇક્રો કરી લઈશું. ત્રીસ ત્રીસ સેકન્ડ એમ કરી અને ત્રણેક મિનિટ સુધી આને આપણે ચલાવવાનું છે. હવે હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણી જે ફુદીના છે એની ક્વોન્ટિટી એકદમ જ ઓછી થઈ ગઈ છે અને થોડી ડ્રાય પણ થઈ ગઈ છે. હવે આવી જ રીતે આપણે બધા જ ફુદીનાને માઇક્રોવેવ કરી લઈએ. આવી રીતે ડાયરેક્ટ જે માઇક્રોવેવમાં પ્લેટ આવે છે કાચની, એના પર પણ આવી રીતે વધારે ક્વોન્ટિટીમાં આ કાચની પ્લેટ ઉપર ફુદીનાને રાખી અને આપણે ડ્રાય કરી શકીએ છીએ. હવે ફરી આને આપણે આવી જ રીતે અઢીથી ત્રણ મિનિટનો ટાઈમ રાખી દઈએ. અહીંયા ડાયરેક્ટ આપણે આ પ્લેટ ઉપર જ રાખ્યું છે, તો આપણું ક્વિકલી એટલે ફક્ત એક જ મિનિટમાં સરસથી આપણા જે બધી ફુદીના છે એ ડ્રાય થઈ ગયા છે. હવે માઇક્રોવેવમાં આપણો બધો જ ફુદીનો ડ્રાય થઈને એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આને આપણે ઇઝીલી આવી રીતે ક્રશ કરીશું તો પણ આ સરસ થઈ જશે. પણ છતાં પણ આપણે આને એકવાર બધું જ મિક્સી બાઉલમાં આપણે એને ચલાવી લઈએ તો આપણો જે પાવડર છે એકદમ જ સરસ થઈ જશે. હવે મિક્સી બાઉલમાં આને ચન કરી લઈએ. ફુદીના એકદમ પીસાઈ અને પાવડર થઈ ગયો છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી અને ચાળી લઈએ. એ આને આ થોડું જે વધ્યું છે એને આપણે આવી રીતે કરી નાખીએ. એ અહીંયા આપણો ફુદીનો ચડાઈને એકદમ રેડી થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ ચોખ્ખો એવો ફુદીનાનો પાવડર અને કોઈ પણ ભેળસેળ કર્યા વગરનો ફુદીનાનો પાવડર રેડી છે. આને આપણે કોઈ રાયતામાં, છાશ સાથે પણ આને આપણે લઈ શકીએ છીએ અને પાચનમાં પણ એકદમ આપણને સારું રહે છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.